છીએ, અમે કાયદો ને વ્યવસ્થા માટે છીએ.
બરાબર. હા
અત્યારે તમે વિડીયોગ્રાફી કરો, અમને કોઈ વાંધો નથી, બરોબર?
હા,
અમે તમને ખાલી કહીએ છીએ કે police તમે જે કાંઈ કાર્યવાહી કરવા માંગતા હોય કરો, પણ અત્યારે પોલીસને સહમતિ આપો, સપોર્ટ કરો.
પણ હું આવેદનપત્ર દેવા આવ્યો છું, બરોબર?
હા, તમે આવો, તમે તમે ચાલો, તમને તમને કોઈ રોકે?
આવેદનપત્ર દેવો કોઈ ગુનો છે?
તમને કોઈ રોકે છે?
પછી આ શું કરો છો?
હા, તો રોકતા નથી ને.
બેસી જાઓ, સાહેબને મળવા આવો, બરોબર?
હા, બસ તો અમે, હા તો તમે તો તમે મારી વાત સાંભળો, અમે police જ છીએ, અમે કાયદો અને વ્યવસ્થા જાળવા માટે અમે અમારી ફરજ.
અમારી ગાડીમાં પણ અમે કાયદો વ્યવસ્થા બગાડવા થોડી આવ્યા છીએ.
હા, તો બસ, તો અમારી સાથે, અમે તમારી સાથે જ છીએ ને.
પણ વાત કરી લ્યો ને, શું વાત કરી? ટેલિફોનિક વાત કરો, રૂબરૂ વાત કરો.
ટેલિફોનિક નહીં, તમે ચાલો, હું તમને વાત કરાવી દઉં. તમને કાંઈ બીજું તો કહેતા નથી ને, મુલાકાત કરાવી દઉં.
ક્યાં મુલાકાત કરવાની?
હા, અહીંયા જ બહાર જઈને વાત જ કરવાની છે, સાહેબ છે, બેઠા છે.
એ તો ગાડીમાં બેસાડવાનું કહે છે, આ ગાડી લઈ લ્યો એમ કહે છે.
ના ના,
આ ભાઈ બેસી ગયા, આ ભાઈ મારી ગાડીમાં બેસી ગયા.
તમે તમે
તમારી હારે વાત કરીએ છીએ.
પણ તો વાત કરી લ્યો ને.
જો સોલંકીભાઈ, મારી વાત સાંભળો, અમે પ્રશાસનમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે છીએ, અમે કાંઈ અમારું ઓલું તો છે નહીં, બરાબર?
હા હા, બરોબર.
તમને રજૂઆત, તમને એક જ વસ્તુ કહી હતી કે તમે સપોર્ટ કરો થોડોક. તમારે આજે આવેદન પત્ર, તમારે આવેદન પત્ર દેવું છે, તમને ના તો પાડતા નથી.
પણ અમે શાંતિપૂર્ણ આ પણ ના પડાય જ નહીં ને. અમે શાંતિપૂર્ણ આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જય ભીમ સાથીઓ, હું ડીડી સોલંકી આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ શાંતિપૂર્ણ રીતે. આ police અમને જોર જબરદસ્તી આ કિડનેપ કરીને લઈ જાય છે. ક્યાં લઈ જાઓ? ક્યાં લઈ જાઓ છો? બરાબર. આ બધા police વાળા છે આગળ, પોલીસની ગાડી, બરાબર. આ ભાઈ police વાળા છો. ભાઈ, ક્યાં લઈ જાઓ છો?
City B division police.
City B division police station લઈ જાય છે. એટલે જામનગરના તમામ ભીમ સૈનિકો city B division police station પહોંચે. આ સાહેબ કોક ઝા સાહેબ છે, એ હમણાં કિડનેપ કરીને લઈ જાય છે. એટલે આવી તાનાશાહી છે પોલીસની. કયા ગુનામાં લઈ જાય છે કંઈ કહેતા નથી. કયા ગુનામાં લઈ જાઓ છો બોલો ને? તમે લઈ જાઓ, તમે મારી ગાડીમાં બેઠા છો જોર જબરજસ્તી. અમને કોઈ ગુનો કર્યો નથી. આવેદનપત્ર દેવો કોઈ ગુનો થોડી છે? ન્યાયની માંગણી કરવી. આ દેશનો કાયદો તો જો, કાયદાને કોઈ અમલવારી સંવિધાનની થતી નથી. આ સંવિધાન ભેગું એટલે લઈને આવ્યા, સાહેબને દેખાડવું છે, આની અમલવારી કરો. આ આ સંવિધાનની કોઈ અમલવારી કરતા નથી. જામનગર આ મનુવાદી સરકારની તાનાશાહી છે. એસસી, એસટી, ઓબીસી, ગરીબ પછાત વર્ગના લોકોને આવી રીતે કિડનેપ કરીને લઈ જાય છે. પોતાની ન્યાયની માંગણી કરે છે, આવેદનપત્ર આપે છે, એને આવી રીતે કિડનેપ કરીને લઈ જાય છે. જોઈ લો, આગળ આ સિટી police સ્ટેશનના પીઆઈની ગાડી છે. એ ભાઈ, મોબાઈલ છીનવી ન શકો મારો? મોબાઈલ કેમ છીનવ્યો? એમને મોબાઈલ કેમ લીધો મારો?
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. તમે જે આ વિડીયો જોયો, તમને નવાઈ લાગતી હશે કે જે કાયદા સંવિધાનની અને લોકોને કાયદાકીય રીતે મદદ કરી રહ્યા છે, જે લડે છે, બરાબર, ફોન કરીને ફરિયાદો દાખલ કરાવે છે, ડિમોલેશન થતા હોય તો રોકાવે છે, અને એની સાથે police આવું કેવું વર્તન કરે છે. તો જે લોકો કહે છે ને કે દેશનું સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે, એ આવી રીતે ખતરામાં છે. આવી રીતે અનુસૂચિત જાતિના, બહુજન સમાજના જે ભારતના સંવિધાનને માની રહ્યા છે એને આવી રીતે એના અવાજ દબાવવાની કોશિશ કરી રહ્યા છે. તો આ વિડીયો તમે જોયો. ગઈકાલે તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ ગુરુવારે જામનગર કલેક્ટરને અમે એક આવેદનપત્ર દેવા ગયા. મેં અગાઉ જાહેરાત પણ કરી હતી. ત્યાં મુસ્લિમ સમાજના, અન્ય હિન્દુ સમાજના જે કાંઈ લોકો, જે લોકો પીરોટન ટાપુમાં જે દરિયાપીર કહેવાય છે, જે એક દરગાહ હતી અને બીજા પણ સમાજના ધાર્મિક સ્થળો હતા, એ ગેરકાયદેસર રીતે ડિમોલેશન થઈ ગયા. કોને કર્યા, કેવી રીતે કર્યા, રાતના અંધારામાં ડિમોલેશન થઈ ગયું. એવું તો શું જરૂર પડી તંત્રને કે રાતના અંધારામાં ડિમોલેશન કરવું પડ્યું? અને એ પણ નોટિસ આપ્યા વગર જે લોકોનો કબજો હતો, જે લોકોનું ધાર્મિક સ્થળ હતું, એ લોકોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર એ લોકોએ ડિમોલેશન કરી નાખ્યું. અને ડિમોલેશન કરી નાખ્યું, આપણે સમજ્યા કે ઉપરથી જે લોકો મનુવાદીનું પ્રેશર હોય કે કોઈને ખટકતા હોય, જે કાંઈ હોય એનું પર્સનલ રાજકારણ, બરાબર. એ બાબત થયા પછી જ્યારે એ લોકો આપણી પાસે આવ્યા હતા ત્યારે આપણે કીધું કે આ મેટર તમારે કોર્ટમાં લડવી પડે, પણ કોર્ટમાં મેટર લડવા પહેલાં તમારે સ્થાનિક તંત્રને જાણ કરવી પડે, ફરિયાદ આપવી પડે અને જામનગર જિલ્લા વડા, બરાબર, કલેક્ટરશ્રીને તમારે આવેદનપત્ર આપવું પડે, લેખિતમાં ફરિયાદ આપવી પડે. ફરિયાદ આપ્યા પછી તમારે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી અને પછી કોર્ટમાં ગુનો દાખલ કરાવવો પડે, પીઆર દાખલ કરવી પડે, એનો સ્ટે લાવવો પડે, ઘણી બધી પ્રક્રિયાઓ છે. જે ડિમોલેશન થયું છે, બરાબર, એ બાબતે કોર્ટમાં પીઆર દાખલ કરવા પહેલાં અમે આવેદનપત્ર દેવા જવાના હતા. ક્યારે? જ્યારે અગિયાર વાગે અમે એક ચાની હોટલે, આશાપુરા ચાની હોટલ છે જે કલેક્ટર કચેરીથી પાંચસો મીટરમાં આવે સામેના રોડ ઉપર, ત્યાં અમે ચા પીવા ઊભા રહ્યા. મારે ચા પીવી નહોતી એટલે હું ગાડીમાં બેઠો રહ્યો. બાકીના બે ચાર આગેવાનો મારી સાથે હતા, એ ચા પીવા ગયા. હું ગાડીમાં બેઠો હતો એટલામાં બે, બરાબર, સાદા ડ્રેસમાં બે police કર્મીઓ આવ્યો મારી પાસે. એ police હતા કે પટાવાળા હતા કે ટીઆરપી જવાનો હતો, પણ એવું લાગ્યું કે police હતા. એ લોકો આવીને મને કે બારે આવો. એટલે બારે શું કામ આવું?
તો કે તમને સાહેબ બોલાવે છે. કયા સાહેબ બોલાવે? કે પીઆઈ ઝા બોલાવે છે. તો મેં પીઆઈ ઝાને મારું કામ હોય તો એ મારી પાસે આવે, હું એની પાસે શું કામ જાઉં? હું તો કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યો છું. જે અરજદાર લોકો છે, જેના જેનો જેનો કબજો હતો, જેનું ધાર્મિક સ્થળ હતું, ડિમોલેશન થયું છે, બરાબર, એ બાબતનો ખુલાસો કરવા અને એ જે લોકો ગેરકાયદેસર ડિમોલેશન કર્યું હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એના માટે હવે આવેદનપત્ર દેવા ગયા હતા. આવેદનપત્ર દેવા એ પણ શાંતિપૂર્ણ રીતે આવેદનપત્ર દઈ, ફોટા પડાવી, મીડિયા હોય તો મીડિયામાં બાઇટ આપી છૂટું પડી જવાનું, તો અડધી કલાકનું કામ હતું. અને એ પણ સ્થાનિક લોકોએ એલઆઈબીમાં અગાઉ જાણ કરેલી હતી, સત્યાવીસ તારીખે અરજી આપી હતી, એમાં એમને પરમિશન પણ મળી છે કે રિક્ષા ફેરવવાની, પ્રચાર પ્રસાર કરવાની, સાઉન્ડની જે કાંઈ પરમિશન એને મળેલી છે. અને પોલીસને જાણ પણ કરેલી હતી કે અમે આવેદનપત્ર આપવાના છીએ. જાણ કરવા છતાં અમે જ્યારે ત્યાં ચા પીતા હતા અને આ બધું કરતા હતા, જે આવેદનપત્ર દેવાની અડધી કલાકની વાર હતી કદાચ, લોકો જે ભેગા થઈ રહ્યા હતા, લોકો ભેગા થાય, આવેદનપત્ર આપે અને આ જગ જાહેર થાય કે આવી રીતે અત્યાચાર જામનગરની અંદર થઈ રહ્યો છે. વન સાઈડ police તંત્ર કે તંત્ર જે કાંઈ લોકો છે, ગરીબ લોકોના મકાનો કે એના ધાર્મિક સ્થળો ડિમોલેશન કરી રહ્યા છે, તો આ લોકોનું કૌભાંડ ખુલે એની પહેલાં હું જ્યારે એ લોકોને મેં ના પાડી અને ગાડીમાં બેઠો હતો ત્યારે એ લોકો આવી ત્રણ ચાર લોકો એના સાહેબ કોઈ હતા એની સાથે વાત કરી. એક પોલીસવાળો ડ્રાઈવરની સીટમાં બેઠો, બે બીજા પાછળ લોકો બેઠા, એક કોઈ રિક્ષાવાળાને પણ લઈ આવ્યા હતા, કોઈ મોમેડિયન હતા સાહેબ, એને પણ લઈને આવ્યા હતા. એના ફોટો વીડિયો પણ આપણી પાસે એવિડન્સ છે. એ લોકોને લઈને એટલે બેઠા, એટલે મેં પ્રશ્ન કર્યો, જેનો વીડિયો આમાં છે, કે ભાઈ તમે મારી ગાડીમાં મારી પરમિશન વગર કેવી રીતે બેસી શકો? પ્રાઇવેટ ગાડી છે મારી, બરાબર. એનો હું ફેસબુક લાઈવ થયો હતો, ફેસબુક લાઈવ થયો એમાં પીઆઈની ગાડી દેખાય છે, આ લોકોના બધાના ચહેરા દેખાય છે. તો પણ એક કોન્સ્ટેબલ એક વ્હાઇટ ટી શર્ટવાળો હતો, મારા હાથમાંથી એને લૂંટ કરી લીધી મારા મોબાઈલની અને મને મારી ગાડીમાં કિડનેપ કરીને b division police station લઈ ગયા. તો આવેદનપત્ર આપવું ક્યાં ગુનો છે? અમે ગુજરાતના દરેક જિલ્લામાં, તાલુકામાં આવેદનપત્ર આપીએ છીએ, ફરિયાદો આપીએ છીએ, અમને કોઈથી police આવી રીતે પકડી નથી લઈ જતા. તો કોનો ઓર્ડર હતો? શું પીઆઈનો? પીઆઈના કહેવાથી ધરપકડ થઈ? પીઆઈ તો સાથે જ હતો. ડીવાયએસપીના કહેવાથી, એસપીના કહેવાથી, એના ઉપલા અધિકારીઓ કે એના સાહેબોના કહેવાથી, કોઈ રાજકીય દબાણ હતું કે જે ડિમોલેશન કર્યું એ ઉઘાડું ન થાય? કોના કહેવાથી? તમારે ડિમોલેશનની જમીનની રેવન્યુની મેટર છે, એને પોલીસને શું લેવા દેવા? પોલીસનું કોઈ કૌભાંડ છે? પોલીસનો હાથ છે? પોલીસને કાંઈ મલાઈ મળી છે? આ પ્રશ્નનો જવાબ આપતા નથી. આ બાબતની આપણે રજૂઆતો કરી, એની પાસે પ્રશ્ન કર્યા ત્યારે એ લોકો પોલીસવાળા એવું કહેતા હતા, અમે અમારી પ્રક્રિયા કાયદા કાયદો કાયદાનું કામ કરે છે. તો કોઈને આવેદનપત્ર દેતા રોકવા એ કયા કાયદામાં લખ્યું છે? આપણે કોઈ આંદોલન કરવા નહોતા ગયા, ચકાજામ કરવા નહોતા ગયા, રેલી કરવા નહોતા ગયા, અમે શાંતિપૂર્ણ રીતે આવેદનપત્ર દેવા ગયા હતા.
તો અમને રોક્યા કોને, કોના કહેવાથી અમને રોક્યા? આ પ્રશ્નનો જવાબ આજ દિન સુધી અમને મળ્યો નથી. આજ બીજો દિવસ છે. પછી મારો મોબાઈલ લઈ ગયા. મેં મોબાઈલ ઘણી વખત માંગણી કરી, મોબાઈલ આપ્યો નથી. અગિયારથી લઈને ત્રણ વાગ્યા સુધી એ પીઆઈ પાસે, એ પોલીસના જે કાંઈ અધિકારી પાસે મારો મોબાઈલ હતો, માંગ્યા છતાં આપ્યો નહીં. એની અંદર એ લોકો શું ડેટા અંદર ઇન્સ્ટોલ કર્યા છે કે કયા ડેટા એમાંથી મેળવી લીધા છે, શું કર્યું છે આપણને કાંઈ ખબર નથી. મારા મોબાઈલ સાથે એકસો ને દસ ટકા છેડખાની થઈ હોય, બીજી કે કોઈ કૌભાંડમાં ફસાવાની તૈયારી કરતા હોય, કોઈ એવો ડેટા નાખતા હોય કે બાંગ્લાદેશ સાથે સંપર્ક છે, પાકિસ્તાન સાથે છે, એવી કોઈ પ્રવૃત્તિ કરવાની છે, નામ છે, તેવો ડેટા નાખી દે, પછી કે જો આના આનામાંથી ડેટા મળ્યો છે. એ મોબાઈલ લઈ ગયા, મારા મોબાઈલ સાથે છેડખાની કરી છે. મારી ઉપર કાલ સવારે ખોટી ફરિયાદ થાય, મારી ઉપર કોઈ હુમલો થાય તો એનો જવાબદાર એ પીઆઈ રહેશે જ્યાં સિટી police સ્ટેશનનો. એ લોકો જે મને અટકાયત કરવા, મારી ધરપકડ કે કિડનેપ કરવા લોકો જે લોકો આવ્યા હતા એ લોકો જવાબદાર રહેશે અને મૂળ જવાબદાર રહેશે એસપી. કારણ કે એસપીને મેં ગઈ સાંજે પણ પાંચ વાગે ફોન કર્યો હતો કે આ બાબતે મારે થોડીક રજૂઆત કરવાની છે, નાની એવી રજૂઆત છે. તો એમને એવું કીધું કે હું કોર્ટમાં જાઉં છું. હું અડધી કલાક ઉપર એસપી કચેરી ઊભો રહ્યો પણ આવ્યા નહીં. ફોન કર્યા ત્રણ, ઉપાડ્યા નહીં. પછી મારે ઉતાવળ હતી, સામાજિક કામ હોય બીજા, એટલે હું રિટર્ન આવતો રહ્યો. મેં જ્યારે ફોન કર્યો આજે તો ત્યારે એમ કીધું કે તમારી જે કાંઈ રજૂઆત હોય રૂબરૂ મળો. મેં કીધું મારે કલેક્ટરને મળવું હોય તો મારે પોલીસની પરમિશન લેવી પડે, પોલીસની પરમિશન તો મળી ન શકું, આ ક્યાંનો કાયદો છે? તો ફોન કાપી નાખે. ત્રણ વખત ફોન કર્યા, ત્રણ વખત ફોન કાપી નાખ્યા. એસપી પાસે જવાબ નહોતો. પીઆઈ ઝાને ફોન કર્યા તો પીઆઈ ઝાને ઉપાડવા, મારો ફોન ઉપાડવાની તેવડ નથી. તો તમારી ફોન ઉપાડવાની તેવડ ન હોય, તમે ફોન કાપી નાખતા હોય તો જખ મરાવા મારી ધરપકડ કરો છો. તમારી પાસે કોઈ જવાબ જ નથી. કયા કાયદામાં લખ્યું છે કે કોઈ આવેદનપત્ર દેવાતા તમે પકડી શકો? ક્યાં એવું લખ્યું જ નથી. આ તો તમારા આકાના ફોન આવ્યા છે ને તમને કઈ પેકેટ મળી જતા હોય, મલાઈ મળી જતા હોય, એના કહેવાથી તમારે અમને અટકાયત કરી. મારો સવાલ આજ દિન સુધી એ જ છે. મેં રેન્જ આઈજીને પણ ફોન કર્યો હતો, રૂબરૂ પણ મળ્યો હતો, પણ એ ગોળ ગોળ વાત કરતા હતા. મારે રેન્જ આઈજી સાથે કોઈ દુશ્મની નથી, કોઈ બીજા police સાથે નથી, પણ જે લોકોએ જેના કહેવાથી મારી અટકાયત કરી છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. હું હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી લડવાનો છું, એની તૈયારી એ લોકો રાખે. હું ત્યાં પણ કહીને આવ્યો છું, મને આનો જવાબ છે, હું આરટીઆઈ પણ કરવાનો છું, બરોબર. ઈમેલ કરીને ડીજીપીને ફરિયાદ પણ કરો, જરૂર પડે રૂબરૂ પણ જાય, રેન્જ આઈજીને પણ ફરિયાદ આપી, કલેક્ટરને પણ આપીશ, જરૂર પડશે તો. મોટી છે કે આખા ગુજરાતના અનુસૂચિત જાતિના લોકો જે સામાજિક આગેવાનો છે ને જામનગરમાં ભેગો કરીને આપણે આ સવાલ કરશું. કારણ આજે મારી ધરપકડ કરી છે ગેરકાયદેસર રીતે, અમારો કોઈ ગુનો નથી, કોઈ વાંક નથી, અને આવી રીતે અમને અમારી અટકાયતો કરે, અમારી કિડનેપ જ કરે છે કાયદેસર, બરાબર. અમારે અમારા મોબાઈલની લૂંટ કરે છે.
તો આવું વર્તન એક સામાજિક આગેવાન જે આખા ગુજરાત લેવલે લડે છે, તો નાના નાના આગેવાનો સાથે કેવું વર્તન થતું હશે? સામાન્ય જનતા સાથે કેવું વર્તન કરતા હશે police? આવું વર્તન ન કરે. police કોઈનો સાહેબ નથી. અમારા ટેક્સના પૈસામાંથી તમને પગાર મળે છે, અમને તમારા સાહેબ કહેવાના, બરોબર? અમે સાહેબ પણ કહીએ, કોન્સ્ટેબલ હોય તો એને સાહેબ કહીએ છીએ, ભાઈ આપણું કામ થઈ જાય, કોણ એને મગજમારી કરે, સમય નથી, એ લોકોનો તો ધંધો જ છે, બરોબર? જામનગરમાં શું દારૂ વેચાતો નથી? સિટી police સ્ટેશનના વિસ્તારમાં દારૂ નથી વેચાતો? મેં પ્રશ્ન કર્યો હતો ગાડીમાં પોલીસવાળાને, એ કે તમે ફરિયાદી થઈ જાઓ, બરોબર, તમે સાક્ષી થઈ જાઓ, એટલે અમને બુટલેગર વાળા અમને દુશ્મની કરાવવાની અને તમે મલાઈ મેળવો, હપ્તા લ્યો, વાહ, તમારા ધંધા સારા છે, બરોબર? અમારી ફરિયાદ દાખલ નહીં થાય, આવી રીતે ખોટી રીતે હેરાન કરતા બંધ નહીં થાય તો તમે અમે જનતા રેડે પાડશું. તમારા જે ડબ્બા સિસ્ટમ, યંત્ર સિસ્ટમ, જે કાંઈ બે નંબરીના કામ ચાલે છે, જુગારધામ ચાલે છે, તમે દારૂના ધંધા ચાલે ત્યાં રેડે પાડશું. જનતાને, મીડિયાને, તમામ લોકોને સાથે રાખીને લાઈવ રેડ પાડશું. તમારા કૌભાંડ ખોલશું. તમારે તમે એક સામાન્ય વ્યક્તિ કોન્સ્ટેબલ હોય તો આઈફોન લઈને રખડતો હોય, આવા પૈસા ક્યાંથી આવે છે ભાઈ? ફોર વ્હીલ લઈને રખડતો હોય, પ્રોપર્ટી હોય, જમીન હોય, આ આવે છે ક્યાંથી બધી? આવું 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 તમને આવા શું તમારો પગાર એવો મોટો છે કે તમે આટલી બધી પ્રોપર્ટી ભેગી કરી લ્યો છો? આની તપાસ કરો. જ્યારે police ભરતી થાય છે, બરાબર, ત્યારે તો સ્લિમ હોય છે, એકદમ બોડી બોડી વ્યવસ્થિત હોય છે, દોડી લે છે પાંચ કિલોમીટર, બરાબર, બે પાંચ વર્ષમાં પેટ મોટી તોન વધી જાય છે. તો એ એવી કઈ મલાઈ તમે ખાઓ છો કે તમારે પેટ વધી જાય છે? આની પર કોઈ police કાર્યવાહી કરતા નથી. અમારે કોઈ police સાથે કોઈ નિસ્બંધ નથી, કાંઈ નથી, પણ તમે સામાજિક આગેવાનને હેરાન કરો છો એ ચલાવી લ્યો. અને આવા ભૂતકાળમાં ઘણી વખત આવી રીતે ગેરવર્તન કરતા હોય, ખોટી રીતે ધરપકડ કરતા હોય, ખોટી ફરિયાદ કરતા હોય. જ્યારે અમે આંદોલન કરી ત્યારે અધિકારીઓને લગભગ ભલામણ કરીને, શરમાવીને, બરોબર, અને સમાધાન કરાવતા હોય. હવે સમાધાન નહીં ચાલે, બરોબર? હવે ઈંટનો જવાબ પથ્થરથી મળશે, બરોબર? અમે સામાજિક રીતે લડતા, અમે અમારા માટે આવી છે, અમે લાગવગ લઈને આવ્યા કોઈ વ્યક્તિગત લાગવગ કરી કોઈ દિવસ? અમે ગરીબ જનતા હોય છે, ગરીબો હારે અત્યાચાર અન્યાય થતા હોય છે એની વાત લઈને આવે છે, ઝૂંપડપટ્ટી ડિમોલિશન થતા હોય એને રોકાવાનું કામ કરી છે, ગરીબોને મદદ કરી, તમામ સમાજ માટે કામ કરીએ છીએ. અને તમે અમને ડરાવો, ધમકાવો છો, તમારી એવી શું હેસિયત છે? તમે પગારદાર છો, કોઈ અમારા સાહેબ નથી, બરાબર? તમને પબ્લિકની સેવા કરવાનો તમને પગાર મળે છે, બરાબર? તમે સેવા કરવાનો પગાર લેવાનું બંધ કરી દો, હપ્તા લેવાનું બંધ કરી દો. આવનારા સમયમાં આખા ગુજરાતના અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, બહુજન સમાજના લોકો જે ભારતના સંવિધાનને માને છે એ તમામ લોકો ટૂંક સમયમાં rajkotમાં ભેગા થશે. જરૂર પડે તે તો જામનગર પણ આવવાના છે અને આપણો એક જ પ્રશ્ન છે અને એક જ ફરિયાદ છે કે જે લોકો પોલીસના ગુંડાઓ આવ્યા હતા, બરોબર, એ લોકો પર ફરિયાદ દાખલ થવી જોઈએ. જેના કહેવાથી મોકલ્યા તેની ઉપર ફરિયાદ દાખલ થવી જોઈએ, એ લોકો સસ્પેન્ડ થવા જોઈએ, નહીં તો આંદોલન ચાલુ રહેશે અને તમારા બે નંબરના ધંધા છે જે હપ્તા ઉઘરાવો છે બંધ થઈ જશે. આની તૈયારી રાખજો. આ તમામ રેકોર્ડિંગ તમે સાંભળો, બરાબર. મેં કલેક્ટરને પણ ફોન કર્યો હતો કે ભાઈ એવો કયો કાયદો છે અમને તમે આવેદનપત્ર દેવા આવી અને તમે અમે અમારે પોલીસની મંજૂરી લેવી પડે અને police અટકાયત કરી લે કે એવો કોઈ કાયદો નથી. કલેક્ટરનું એવું કહેવું છે. કલેક્ટર મેં ફોન કરીને કીધું હતું કે સવારે આગેવાનો આવે છે, હું તો rajkot રહું છું, rajkot જાઉં છું અત્યારે. સવારે આગેવાનો પાંચ સાત આગેવાનો ગયા હતા, એ લોકો કલેક્ટરને મળીને આવેદનપત્ર આપ્યું, ફોટા પડાવ્યા અને રજૂઆતો પણ કરી કે પોલીસે અમારી સાથે આવું ગેરવર્તન કર્યું, અમારી ધરપકડ કરી, અમને ધાક ધમકી આપી, મને ભડકાવ્યા કે જામનગરમાં બરોબર આજે કાંઈ મુસ્લિમો અને જે કાંઈ લોકો છે દંગા ફસાદ કરે છે, બરોબર, આવું કરે છે તેવું કરે છે, અનેક ફરિયાદો થઈ છે અને એ લોકોને મારી વિરુદ્ધમાં ભડકાવ્યા, બરોબર. તમે જામ જામનગરમાં કોઈ આગેવાન નથી, તમે rajkot થી બોલાવો છો, ડીડી સોલંકી આવે એટલે તમારી ધરપકડ થઈ. વાહ, ડીડી સોલંકીને મારે જામનગરમાં એટલે પરમિશન લેવાનું, કોઈ બાપનું જામનગર છે? હે, એ પીઆઈ જહાનું બાપનું જામનગર છે કે એસપીના બાપનું જામનગર છે? કોના બાપનું જામનગર છે? જામનગરમાં જે લોકો રહેતા હોય એ તમામ લોકોનું છે. જે રાજા રજવાડા જામ સાહેબ છે એ એ લોકો પણ કાંઈ આવી રીતે કોઈ વર્તન નથી કરતા કે જામનગરમાં અમારી પરમિશન લઈને આવો. તો તમે કોણ છો કેવા વાળા? તમે ચિઠ્ઠીના ચાકર છો, બે ત્રણ વર્ષ તમારી નોકરી છે બદલી થઈ જશે, જતા રહો બીજા તાલુકા જિલ્લામાં. તો તમે આવું વર્તન કોના કહેવાથી કરો છો? આ દરેક બાબતનો તમારે લીગલી જવાબ દેવો પડશે. અમે જે કાંઈ કરશું, જે કાંઈ અમારી લડાઈ છે સંવિધાનના દાયરામાં રહીને કાયદાકીય રીતે અમે લડાઈ લડવાના છે. મેં ત્યારે પણ સંવિધાન બતાવ્યું હતું, અત્યારે પણ બતાવું છું. આ સંવિધાનના તાકાતથી અમે લડીએ છીએ. સંવિધાને જે અમને ફંડામેન્ટલ રાઇટ્સ આપ્યા છે, જે અમારા મૂળભૂત અધિકારો છે, એ અધિકારો તમે અમારી પાસે છીનવી ન શકો. તો આ દરેક બાબતનો તમારે કાયદાકીય રીતે જવાબ આપવો પડશે. રેન્જ આઈજી ફરિયાદ નહીં લે, સ્ટેટમાં ફરિયાદ નહીં થાય, કંટ્રોલમાં ફરિયાદ નહીં થાય, તો અમે હાઈકોર્ટમાં જાશું, હાઈકોર્ટમાં તમારે જવાબ આપવો પડશે. આ કોઈ ધમકી નથી, પણ આવું વર્તન ભવિષ્યમાં કોઈ પણ સામાજિક આગેવાન સાથે ન થાય એના માટેની આ લડાઈ છે. અને આ police જે ગુંડા police છે, જે લોકોને ડરાવે ધમકાવે છે, એની સામે લડવા માટે આખા ગુજરાતના તમામ જનતાઓ અને તમામ સમાજના લોકો કહું છું, આજે મારી સાથે બીજા આગેવાનો સાથે વકીલો સાથે આવું વર્તન થતું હોય એને રોકવા માટે આપણે તમામ લોકોએ મળીને કાયદાકીય રીતે આ લોકો સામે લડાઈ લડવી જોઈએ. તમામ લોકો જોડાઈ શકે છે. આવનારા દિવસોમાં કાયદાકીય લડાઈ માટે તૈયાર રહેજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.